KhatriVidhyalay બોડેલીમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક સંપન્ન. છોટાઉદેપુર જિલ્લામાં બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે બોડેલી ખાતે આવેલ ખત્રી વિદ્યાલયમાં જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી છોટાઉદેપુરના સંકલનથી યોજાયો હતો. કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થી સમાજમાં રાષ્ટ્રીય આદર, દેશભક્તિ અને મહાન આદિવાસી વીરોના કાર્યો પ્રત્યે ગૌરવની ભાવના વિકસાવવાનો રહ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું. ચિત્ર તથા નિબંધ સ્પર્ધાનો વિષય હતો બિરસા મુંડા આદિવાસી સમાજના ગૌરવ, જ્યારે વક્તૃત્વ સ્પર્ધાનો વિષય હતો જનજાતિ હિત માટે બિરસા મુંડાનું યોગદાન. વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લઈ બિરસા મુંડાના જીવન, સંઘર્ષ અને સ્વતંત્ર ચળવળમાં આપેલા યોગદાન વિશે પ્રેરણાદાયી રજૂઆત કરી હતી. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ જિલ્લા શિક્ષણ નિરીક્ષક કે.બી. પંચાણીના નેતૃત્વ હેઠળ યોજાયો હતો, જ્યારે શાળાના આચાર્ય યુ.વાય. ટપલાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા ભવિષ્યમાં વધુ પ્રગતિ કરવાની શુભેચ્છાઓ પાઠવી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. રિપોર્ટર અરબ અર્સ દ્વારા બોડેલી. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.